નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ છવ્વીસ બાર બે હજાર ચોવીસ, વાર ગુરુવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો ત્રીસથી ઊંચો ભાવ ચૌદસો ને અઠ્ઠાણું રૂપિયા, ઘઉં પાંચસો ચોર્યાસીથી છસો ને એકવીસ, ઘઉં ટુકડા પાંચસો સત્તાણુંથી છસો છાસઠ, તુવેરની વાત કરીએ તો બારસોથી સત્તરસો રૂપિયા, ચણા એક હજાર નેવુંથી તેરસો ને દસ, અડદ બારસોથી સત્તરસો રૂપિયા, મગ બારસોથી અઢારસો ને છ, ચણા સફેદ બારસોથી ચોવીસો ને ઓગણએંસી, વાલદેશી નવસો એકથી તેરસો એકત્રીસ, સિંગદાણા બારસો સાઠથી તેરસો એંસી, મગફળી જાડી આઠસો એંસીથી અગિયારસો અઠ્ઠાણું, મગફળી ઝીણી નવસોથી બારસો ને સાઠ, એરંડા અગિયારસો ચોવીસથી બારસો ચૌદ, તલી એકવીસોથી સિત્તાવીસો છોતેર, સોયાબીન સાતસો પંચોતેરથી આઠસો ને એકત્રીસ, તલકાળા પાંત્રીસો પચાસથી ચાર હજાર નવસો ને પચાસ, લસણ બે હજાર પચાસથી ચાર હજાર ને વીસ, ધાણા તેરસો દસથી પંદરસો એકવીસ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પચીસથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા, રાઈ અગિયારસો પચાસથી તેરસો ને છેતાલીસ, મેથી નવસો સિત્તેરથી બારસો ને બાવીસ, વટાણા બારસોથી ત્રેવીસો પંચોતેર, રાયડો નવસો એંસીથી અગિયારસો ને વીસ. ડુંગળીની વાત કરીએ તો એકસો પાંચ રૂપિયાથી ત્રણસો ને સાઠ રૂપિયા, કલોંજી બત્રીસોથી છત્રીસો ને પચાસ. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ પંદરસો ને એક રૂપિયો, મગફળી ઝીણી નવસોથી એક હજાર એક્યાસી, મગફળી જાડી આઠસો પચાસથી અગિયારસો ને એકતાલીસ, તુવેરની વાત કરીએ તો એક હજારથી અગિયારસો ને એકત્રીસ રૂપિયા, ચણા એક હજારથી બારસો એકતાલીસ, ધાણા તેરસો પચાસથી પંદરસો રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો એકોતેરથી છસો ને આઠ, ઘઉં પાંચસો વીસથી છસો એકાવન, બાજરો ચારસોથી ચારસો ને છાસઠ, અડદ બારસોથી પંદરસો એક્યાસી, રાયડો એક હજારથી એક હજાર એકાવન, મેથી એક હજારથી એક હજાર એકાણું, સોયાબીન સાતસો છવ્વીસથી આઠસો ને એકવીસ, મગ બારસોથી પંદરસો એકાવન. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર નવસોથી ઊંચો ભાવ ચાર હજાર ચારસો ને એકતાલીસ રૂપિયા, તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, તો જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.